Vadodara શહેરના આકોટા વિસ્તારમાં આવેલી ધનંજય સોસાયટીના બંધ મકાનમાં તસ્કરોએ હાથફેરો કરી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અકોટા સ્ટેડિયમ પાસે આવેલી ધનંજય સોસાયટીમાં ધનંજય બંગલામાં રૂપેશભાઈ ચૌહાણ તેમના પરિવાર સાથે રહે છે. તેઓ બંગલાને વ્યવસ્થિત બંધ કરીને તથા લોક મારીને પરિવાર સાથે મસૂરી ફરવા ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના રોડ ટચ બંધ બંગલાને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. ત્યારબાદ ઘરમાં મૂકેલી તિજોરી અને કબાટના તાળા તોડી તેમાંથી રોકડા રૂપિયા એંશી હજાર, સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણ સહિત કુલ રૂપિયા અંદાજે દસથી પંદર લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. રૂપેશભાઈ ચૌહાણ પરિવાર સાથે મસૂરી ફરીને પરત આવ્યા ત્યારે તેમના બંગલાનો દરવાજો ખુલ્લો અને તૂટેલો હતો, જેથી તેઓને પોતાના ઘરમાં ચોરી થયાની શંકા વ્યક્ત થઈ હતી. આ બનાવ સંદર્ભે અકોટા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને ત્યારબાદ બંગલામાં પ્રવેશ કરતા તિજોરી અને કબાટનો સામાન વેરવિખેર પડેલો જોતા ચોરી થયાની જાણ થઈ હતી. અંદાજે દસથી પંદર લાખ મત્તાની ચોરી થયાની સાથે મકાન માલિક રૂપેશભાઈ ચૌહાણે અકોટા પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
એ કોઈ વસ્તુ ચોરી નથી. ઉપર તો તમે બતાવો. એ લોકોએ કીધું કે ચાલો અંદર, હવે બતાવો. તો અંદર જઈને જોયું તો બધું વેરવિખેર પડ્યું છે. અકોટામાં મારું બંગલો આવેલો છે, રોડ ટચ ધનંજય સોસાયટી, એ એક્યાસી નંબરનો બંગલો છે. બીજેપીના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની કાર્યાલયની સામે જ છે. આજે સવારે અમે લોકો આઠ વાગે આવ્યા તો જેવા જ ગાડીમાંથી ઉતર્યા તો મારા ઘરના દરવાજા ખુલ્લા હતા, એટલે મને લાગ્યું કે ઘર ખુલ્લું છે તો ચોરી થઈ હશે કદાચ. એટલે અમે પોલીસને તરત જાણ કરી બહારથી જ, અને પોલીસ આવી પછી અમે અંદર પોલીસની સાથે પ્રવેશ કર્યો ઘરમાં, તો પોલીસે જોયું કે ભાઈ ચોરી થઈ છે, બધું સામાન વિખેરી નાખ્યું છે ચોર લોકોએ, અને સોના ચાંદીના દાગીના વગેરે બધું પૈસા કેશ હતા બધું લઈ ગયા છે. એટલે એંસી હજાર કેશ છે અને બાકીના દાગીના છે, અને અમેરિકાને લંડનની અમારી થોડી જ્વેલરી હતી એ પણ લઈ ગયા છે.
કેટલાની દાગીનાની
સોરી,
કેટલાના દાગીનાની ચોરી?
દાગીનાની ચોરી?
દાગીના હાલનો અત્યારનો રેટ પંદર એક લાખ રૂપિયા હોઈ શકે.